નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ફેબ્રુઆરી 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત રાજ્યમાં હાલ ઠંડી અને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતે આગામી સમયમાં ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે તે અંગે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ રાજ્યમાં હળવા છાંટા પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે, જ્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ મોટું ફેરફાર નહીં થાય તેવું જણાવ્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા આગામી દિવસોમાં તાપમાનમાં ફેરફારને લઈને પણ શક્યતાઓ વ્યક્ત કરી છે અને તેઓએ જણાવ્યું છે કે રાત્રિના સમયે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. જો કે આગામી 7 દિવસ દરમિયાન હવામાન વિભાગની આગાહીમાં વરસાદની શક્યતા નથી. આ સિવાય 5 દિવસમાં કોઈ મોટા ફેરફાર પલટાની ચેતવણી પણ આપવામાં આવી નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યમાં આગાહી કરતા જણાવ્યું છે કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર 22મી સુધી દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં થશે. ગુજરાતમાં ચાલુ વર્ષે શિયાળો બાયપાસ થઈ ગયો હોય તેમ હજુ સુધી ઠંડીએ જમાવટ કરી નથી, ત્યાં છેલ્લા 2-3 દિવસથી ભારે પવન સાથે ગરમીનો અનુભવ થતાં લોકો અકળાયા છે. ત્યાં વળી આવતીકાલથી ઠંડીનો હળવો રાઉન્ડ શરૂ થવાની અને અમુક સ્થળે કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ઠંડી પડવાની છે. ગુજરાતમાં કાતિલ ઠંડીને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 21 ફેબ્રુઆરીથી ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે રાત્રિના તાપમાનમાં પણ હવે વધારો થઈ રહ્યો છે. જો કે આગામી 7 દિવસ દરમિયાન હવામાન વિભાગની આગાહીમાં ક્યાંય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી નથી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 21 ફેબ્રુઆરીથી ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. હવામાન વિભાગે જણાવ્યું કે કચ્છના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રને અડીને રાજ્યના અન્ય ભાગોમાં રાત્રિના તાપમાનમાં વધારો થયો છે, જ્યારે આગામી સમયમાં કોઈ મોટા ફેરફારની શક્યતાઓ નથી. આગામી દિવસોમાં રાજ્યમાં તાપમાન સામાન્ય કે સામાન્યથી થોડું ઉપર રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.